ભારત મિત્રો, જો તમારા પાસે પણ રાશન કાર્ડ છે તો આ વીડિયો તમારા માટે છે. રાશન કાર્ડ ધારકોને આવતા મહિને અમુક લાભ મળવાના છે. રાશન કાર્ડ ધારકોને ઓગસ્ટની અંદર શું લાભ મળવાના છે અને આની અંદર મફત અનાજ પણ રેશન કાર્ડ ધારકોને મળશે. જન્માષ્ટમી અને રક્ષાબંધન નિમિત્તે અનાજની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે અને વધારાની વસ્તુ ઉમેરવામાં આવી છે. કઈ વધારાની વસ્તુ ઉમેરી છે, આના માટે કેટલા રૂપિયા ભરવાના છે અને કઈ વસ્તુ મફતમાં મળશે એની આપણા વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. તો વિડીયોને અંત સુધી જોજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ઓગસ્ટ બે હજાર પચીસ એટલે કે જન્માષ્ટમી અને બીજો તહેવાર ઓગસ્ટની અંદર હોવાથી મળવાપાત્ર વસ્તુ આ પ્રમાણે રહેશે. આની અંદર અંત્યોદય અન્ન યોજનાનું જે કાર્ડ છે એમાં ઘઉં વીસ મળશે, વીસ કિલો, એક કાર્ડ દીઠ વીસ કિલો મળશે, જેના માટે કંઈ પણ પૈસા નથી ભરવાના. ચોખા જે છે એ અંત્યોદય અન્ન યોજનાના કાર્ડમાં પંદર કિલો કાર્ડ દીઠ મળશે અને એના માટે પણ કંઈ પૈસા નથી ભરવાના. તુવેર દાળ જે છે એ કાર્ડ દીઠ એક કિલો મળશે અને જેના માટે પચાસ રૂપિયા એક કિલોના ભરવાના થશે. ખાંડ જે છે એ ત્રણસો ને પચાસ ગ્રામ વ્યક્તિ દીઠ ઓછામાં ઓછી એક કિલો ખાંડ મળવાપાત્ર છે અને વધારાની એક કિલો ખાંડ તહેવાર નિમિત્તે આપવામાં આવશે. આના માટે પંદર રૂપિયા પર કિલો ભરવાના રહેશે. એક કિલો ખાંડના મિત્રો પંદર રૂપિયા ભરવાના રહેશે. આખા ચણાની વાત કરીએ તો અંત્યોદય કાર્ડવાળાને એક કિલો ચણા આપવામાં આવશે અને ચણા ત્રીસ રૂપિયા કિલો આખા ચણા મળશે. તહેવાર નિમિત્તે રેશન કાર્ડ ધારકોને સિંગ તેલ પણ આપવામાં આવશે. સિંગ તેલ તહેવાર નિમિત્તે એક લીટર મળશે અને એના માટે સો રૂપિયા ભરવાના છે. મીઠું પણ જે છે એ એક કિલો મળશે, એક કાર્ડ દીઠ એક કિલો મીઠું મળશે એક રૂપિયાના ભાવે. તો અંત્યોદય કાર્ડ ધારકોને આટલી વસ્તુ મળવાપાત્ર છે. આના માટે પંદર, ત્રીસ અને સો રૂપિયા ભરવાના છે. એવી જ રીતે જેમનું કાર્ડ એનએફએસએ કેટેગરીમાં છે, બીપીએલ છે અને એપીએલ છે, એ લોકોને પણ અમુક વસ્તુ મફત મળશે અને અમુક માટે નજીવા પૈસા ભરવાના છે. જેમ કે ઘઉં જે છે એ બીપીએલ અને એપીએલને ત્રણ કિલો મળશે વ્યક્તિ દીઠ અને આ જે છે એના માટે કંઈ પણ પૈસા નથી ભરવાના. ચોખા જે છે એ એપીએલ અને બીપીએલ વાળાને એક વ્યક્તિ દીઠ બે કિલો મળશે, એ પણ મુફ્તમાં મળશે. તુવેર દાળ જે છે એ બીપીએલ અને એપીએલ કાર્ડ ધારકોને એક કિલો મળશે, જેના માટે પચાસ રૂપિયા ભરવાના છે. ખાંડ જે છે એ ત્રણસો ને પચાસ ગ્રામ એક વ્યક્તિ દીઠ મળશે અને એક કિલો વધારાની ખાંડ તહેવાર નિમિત્તે આપવામાં આવશે. આના માટે એક કિલોના બાવીસ રૂપિયા ભરવાના થશે. આખા ચણા જે છે એ એપીએલ અને બીપીએલ કાર્ડ ધારકોને એક કિલો મળશે, ત્રીસ રૂપિયાના ભાવે મળશે. સિંગ તેલ જે છે એ પણ એપીએલ અને બીપીએલ કાર્ડ ધારકોને એક લીટર મળશે. કાર્ડ દીઠ એટલે કે કાર્ડ દીઠ એક લીટર સિંગ તેલ ચૂકવવામાં આવશે સો રૂપિયાના ભાવે. મીઠું જે છે એ એ પણ એક કિલો મળશે, એના માટે એક રૂપિયા ચૂકવવાના છે. આવી રીતે બીપીએલ, એપીએલ અને અંત્યોદય અન્ન યોજનાના કાર્ડ ધારકોને આટલી વસ્તુઓ તહેવાર નિમિત્તે આપવામાં આવશે. આ ઉપરાંત ઘઉં અને ચોખાનું ડબલ વિતરણ આગળના મહિને કરી દેવામાં આવ્યું હતું. જે કાર્ડ ઓગસ્ટ મહિનામાં ઘઉં અને ચોખા બાકી હોય એને લઈ લેવું અને જન્માષ્ટમી નિમિત્તે સિંગ તેલ, તુવેર દાળ અને ચણા પણ રાહત દરે રાશન કાર્ડ ધારકોને આપવામાં આવશે. ગયા મહિને ડબલ અનાજનું વિતરણ સરકાર દ્વારા કરવામાં આવ્યું હતું. આ મહિને તમે સિંગ તેલ, તુવેર, ચણા આ વસ્તુ લઈ શકો છો. આ ઉપરાંત કેન્દ્ર સરકારે બાવીસ જુલાઈના રોજ જાહેર વિતરણ વ્યવસ્થાનો જે સુધારો છે એમાં આદેશ આપ્યો છે અને બે હજાર પચીસને નોટિફાઈડ કર્યું છે. આ નોટિફિકેશનની અંદર સ્પષ્ટ જણાવવામાં આવ્યું છે કે દેશના ત્રેવીસ કરોડ એક્ટિવ રાશન કાર્ડ છે અને કેટલાક કાર્ડ રદ કરવામાં આવશે અને તેની સંખ્યા તપાસ બાદ સ્પષ્ટ થશે. રાજ્યની અંદર સાતથી અઢાર ટકા કાર્ડ રદ થઈ શકે છે. બાવીસ જુલાઈના દિવસે આ નિર્ણય સરકાર દ્વારા લેવામાં આવ્યો હતો. આ ઉપરાંત નવી ગાઈડલાઈન મુજબ રાશન કાર્ડ ધારકોને દર છ મહિને રાશન લેવું પડશે. છ મહિનાની અંદર રાશન ન લેનારાના રાશન કાર્ડ રદ કરવામાં આવશે અને મફત અનાજ અને બીજી સરકારી યોજનાનો લાભ પણ બંધ કરવામાં આવશે. આ ઉપરાંત ઈ કેવાયસી જેનું થઈ ગયેલું છે એને દર પાંચ વર્ષે ઈ કેવાયસી કરવાનું રહેશે. આ ઉપરાંત જો ઘરમાં બાળક હોય તો બાળક પાંચ વર્ષનું થાય ત્યારબાદ તેનું આધાર કાર્ડ રાશન કાર્ડમાં અપડેટ કરવાનું રહેશે. આવા નિયમો જુલાઈની અંદર ફેરફાર કરવામાં આવ્યા છે. વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી શેર કરી દેજો.